કેરળના તિરુવનંતપુરમમાં ધોધમાર વરસાદ છે. વરસાદને કારણે ટ્રેન સેવા ખોરવાઈ, રેલવે ટ્રેક પર પાણી ભરાઈ ગયા, ટ્રેન સેવા ખોરવાઈ છે. ધોધમાર વરસાદથી ચારે તરફ જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ભારે વરસાદને કારણે આ ટ્રેન સેવા ખોરવાઈ છે. તમામ લોકોને, આસપાસના લોકોને એલર્ટ રહેવા પર સૂચના આપવામાં આવી છે, કેમ કે જે જગ્યા પરથી આ ટ્રેન પસાર થાય છે આસપાસની તમામ જગ્યાઓ પર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અલગ અલગ જગ્યાઓ પરથી પાણીના વહેણ પણ આવી રહ્યા છે. તિરુવનંતપુરમમાં ધોધમાર વરસાદને કારણે આ સ્થિતિ સર્જાઈ છે. તિરુવનંતપુરમમાં ધોધમાર વરસાદ, ચારે તરફ વધુ વરસાદને કારણે પાણી જ પાણી છે. અલગ અલગ જંગલ વિસ્તારોમાંથી પાણીના વહેણ રેલવે ટ્રેક પાસે આવી રહ્યા છે. આસપાસમાં રહેતા લોકોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે અને થાય તો તમામને સ્થળાંતરિત પણ કરવામાં આવશે. રેલવે ટ્રેકની આસપાસના દ્રશ્યો છે કે જ્યાં સતત જંગલ વિસ્તારમાંથી પાણી આવી રહ્યા છે. તિરુવનંતપુરમમાં ધોધમાર વરસાદને કારણે આ સ્થિતિ સર્જાઈ છે. દક્ષિણ ભારતમાં તિરુવનંતપુરમ, કેરળ, તમિલનાડુ જ્યાં જુઓ ત્યાં તેના અલગ અલગ વિસ્તારોમાં પાણી જ પાણી જોવા મળી રહ્યા છે.